Sabarkantha જિલ્લાના હિંમતનગરમાં સિવિલ હોસ્પિટલમાં MRI મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ લોકાર્પણ Sabarkantha અરવલ્લીના સાંસદ, હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલા, શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી સિદ્ધાર્થ પટેલ અને જિલ્લા કલેક્ટર નૈમેશ દવે રિબિન કાપીને કર્યું હતું. જોકે રાજ્ય સરકાર દ્વારા અંદાજે 10 કરોડથી વધુના ખર્ચથી MRI machine ફાળવ્યું હતું, જેથી દર્દીઓની સગવડમાં વધારો થયો છે, જેથી દર્દીઓને ખાનગી સેન્ટરમાં વધુ રકમ ખર્ચ કરવી પડશે નહીં. સિવિલ હોસ્પિટલમાં ગ્રાઉન્ડ ફ્લોર પર રેડિયોલોજી વિભાગમાં MRI machine કાર્યરત થયું છે, જેથી બીપીએલ અને પીએમજેવાયના દર્દીઓને આ સેવા મફત મળશે.
સિવિલ હોસ્પિટલમાં વર્ષોથી જે આપણી માગ હતી એ માગ પ્રમાણેનું MRI machine લગભગ 11 કરોડના ખર્ચે અહીંયા આજે પ્રજાની સેવા માટે અને દર્દીઓની સેવા માટે કાર્યરત કરવાનો આજનો કાર્યક્રમ અહીંયા સાંસદ શ્રી, કલેક્ટર શ્રી સિદ્ધાર્થભાઈ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, નગરપાલિકા પ્રમુખ શ્રી વગેરેની હાજરીમાં અને કલેક્ટર શ્રી વગેરેની હાજરીમાં આજે યોજાયો અને લોકોની સેવા માટે આ MRI machine આજે ખુલ્લું મૂકવામાં આવ્યું. એ માટે હું ખાસ Gujarat રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલની Sabarkantha જિલ્લાની સમગ્ર જનતા વતી અને ઇવન રાજસ્થાનથી આવતા દર્દીઓના તરફથી પણ હું સરકારનો આભાર માનું છું.
બોર્ડની પરીક્ષાને આડે હવે એક દિવસ બાકી છે અને તંત્ર